દિયોદર શહેરના લુહારપરા વિસ્તાર નો પશુ હિંસાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો અચાનક લગ્ન પ્રસંગમાં પોલીસ ત્રાટકી પશુ હિંસા કરનારને અટકાયત કરી જીવદયા પ્રેમીઓમાં ભારે રોષ જોવા મળ્યો દિયોદર શહેરના લુહારા પશુ વિસ્તારનો પશુ હિંસા કરતાનો વિડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો જેમાં જીવદયા પ્રેમીઓમાં વિડીયોને લઈ ભારે રોષ ફેલાયો હતો આ વાયરલ વિસ્તારનો હોવાનું પોલીસને પડતા આધારે પોલીસે અચાનક લગ્ન પ્રસંગમાં તાટકી જેમાં પશુની ખુલ્લામાં હિંસા કરનાર શીખ સરદારજી જેવા લાગતા ઈસમને અટકાયત કરી જેમાં લગ્ન સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા જેમાં આ લગ્ન પ્રસંગમાં જીવદયા પ્રેમીઓએ ભારે રોષ વ્યક્ત કર્યો જેમાં પોલીસે ઈસમની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે ઘર આજે ઘટના બની સુધી અમારા અંદર આવી કોઈ ઘટના બની નથી દરેક સમાજના લોકો વસતા હોવા છતાંય આ બાર ગામથી આવેલા જે શીખ કેવરાય છે એ જાતિના જાહેરમાં આતંક મચાવી રહ્યા છે અને એક એમનો એક જ એવું ષડયંત્ર છે કે લોકોમાં ભયાલ ભયાલમાં પેદા થાય અને અસામાજિક રીતે ગાડીના કાચ તોડી રહ્યા છે અને આવી જ રીતે જાહેરમાં જે બકરાની હત્યા કરી છે અમે શ્રીને પણ રજૂઆત કરી છે હિન્દુ સમાજ છે તમામ વિશ્વ હિન્દુ પરિષદ હોય ભારત વિકાસ પરિષદ હોય લાયન્સ ક્લબ હોય સંગઠન મિત્રો હોય તમામ સંગઠન છે જે શ્રીને આજે વિનંતી કરી અને કીધું છે કે તાત્કાલિક અમને સામે કડકમાં કડક કાર્યવાહી થાય અને કદાચ કડક કાર્યવાહી નહીં થાય તો અમે આગળના સમયની અંદર ટૂંક સમયમાં કદાચ અમારે હડતાળ ઉપર બેવું પડે તો હડતાળ ઉપર પણ તમામ સંગઠનો બેહવા માટે તૈયાર છે અને અમને સરકાર શ્રી પણ માથે પૂરો વિશ્વાસ છે કે જ્યારે ગુજરાતના ગૃહમંત્રી હોય જીવદયા પ્રેમી સરકાર હોય અને આવી ઘટના ક્યારેય ચલવી નહીં લઈએ મને પણ વિશ્વાસ છે સરકાર ઉપર કે આવા લોકોની સામે કડકમાં કડક કાર્યવાહી થયા છે અમને સાહેબશ્રીએ પણ વિશ્વાસ આપ્યો છે આજે બપોરે અંદાજે બાર એક વાગ્યાના આસપાસ દરેક વોટ્સઅપ ગ્રુપોની અંદર એક વિડીયો વાયરલ થયેલો તેમાં એક વ્યક્તિ અન્ય વ્યક્તિઓ સાથે મળી અને બકરાની હત્યા કરતા હોય તેવો વિડીયો વાયરલ થયેલો અને જાહેરમાં બકરાની હત્યા કરતા હોય એવો વિડીયો વાયલ વાયરલ થતાં અમારા વોટ્સઅપ ગ્રુપમાં અન્ય આવેલો તેથી અમને જાણ થતાં દરેક જીવદયા પ્રેમીઓ અમે ઘટના સ્થળ ઉપર પહોંચેલા અને દિવોદર પોલીસને સ્થાનિક પોલીસને જાણ કરી પોલીસ સાથે જઈ અને ઘટના સ્થળ ઉપર જઈ અને જે આરોપી છે તેને ધરપકડ કરવામાં આવેલી છે અને આ લોકો છેલ્લા કેટલાય સમયથી ત્યાં રહે છે અને આજુબાજુની પબ્લિક જે છે તેની અંદર ભયનો માહોલ ઊભો કરી દીધેલો છે અને આની અગાઉ પણ એક બે વાર દિયોદરની અંદર જાહેર રસ્તા ઉપર તલવારો વડે આ લોકોએ ગાડીના કાચ બાચ છોડેલા છે એવું પણ બનેલું છે અને આમના જોડે ચારથી પાંચ ગાડીઓ છે પશુઓની તસ્કરી કરવાનો ધંધો કરે છે કેટલાય સમયથી અને આ લોકોની અંદર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને યોગ્ય પગલાં ભરવામાં આવે દીવોદર વિસ્તારની અંદર પહેલી આવી ઘટના છે દીવોદરની અંદર શાંતિથી અને ભાઈચારાથી દરેક લોકો રહે છે આ લોકો દ્વારા દીવોદરની શાંતિ દોળવાનો પણ પ્રયાસ કરવામાં આવેલો છે તેવું કહી શકીએ તો પણ કહી શકાય પોલીસ પાસે એવી અપેક્ષા છે કે આ દરેક જે લોકો રહે છે તેમની તપાસ કરવામાં આવે આ લોકો ક્યાંના છે કેટલા ટાઈમથી અહીં રહે છે એમનો બિઝનેસ શું છે અને એમના ડોક્યુમેન્ટ દરેક વસ્તુનું વેરિફિકેશન કરવામાં આવે અને કડકમાં કડક પગલાં ભરવામાં આવે